આજે મહાવીરા એસટી સી મહાસભા સમતા સહિત ભારતીય બૌદ્ધમાં અલગ અલગ તમામ સંગઠનો હોય આ રેલીમાં જોઈ થયા છે અને આ રેલીમાં અત્યારે બહુ જ સંખ્યામાં ગુંડાગીરજી સામે તમામ એસટી સમાજે જબરજસ્ત આંદોલન ચાલુ કર્યું છે આમાં બહુ ખાંસી એવી જોકે કંઈક દસક કિલોમીટર જેવી એક લાઇન છે અને તમે સોંપી દાહો

હાજી હા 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 એકદમ એકદમ હા હા મિત્ર હા એકદમ જબરદસ્ત રીતે આ રેલી છે અને એટલી બધી વિશાળ રેલી છે કે અત્યાર સુધીમાં આવી ઘટના ક્યારેય ઘટી નથી બાઇક રેલી એવડી મોટી જેમાં કાર છે બાઇક છે ટુ વ્હીલર અને ફોર વ્હીલર જબરદસ્ત રેલી હજી રેલી છે અને જે ગુંડા તત્વો છે એને અમે અનુસિત જાતિના લોકોએ પૂરેપૂરી તાકાત સાથે પૂરી એકતા સાથે એનો વિરોધ રજૂ કર્યો છે ડીજે ચાલુ છે બેનો પણ હાજર છે અહીનો પણ ઘણી બહુ ઉત્સાહ બાઈક છે આગળ બાઇક છે અને પાછળ ફોર વ્હીલર છે તેમજ પોલીસ બંદોબસ્ત પણ પૂરેપૂરો છે તદ જે બેનો પણ આમાં પૂરોપૂરો ભાગ લઈ રહ્યા છે બહોળી સંખ્યામાં તો આજે અનુસૂચિત જાતિની એવડી મોટી તાકાત આજની સરકાર અને વર્તમાનની પરિસ્થિતિ આ લોકોને ડામા દોડ કરી નાખે એવી અનુસૂચિત જાતિ સમાજમાં ભાઈઓનો બહેનો નીકળી પડ્યા છે તો આજનો આ તાજો રિપોર્ટ જય ભીમ જય સંધાન નમો બુધાય